Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જય માતાજી લેટ્સ રોક ના પ્રમોશન અર્થે મલ્હાર ઠાકર બન્યા વડોદરાના મહેમાન. વડોદરા, નવમી મે બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ રહેલી ગુજરાતી ફિલ્મ જય માતાજી લેટ્સ રોકના પ્રમોશન અર્થે ફિલ્મના મુખ્ય કલાકાર મલ્હાર ઠાકર વડોદરામાં દર્શકોને મળવા અને ફિલ્મનું પ્રમોશન કરવા માટે આવ્યા. શહેરના વિવિધ વિસ્તારોમાં થયેલી મુલાકાતો દરમિયાન મલ્હારને જોઈને લોકોમાં ઉત્સાહની લહેર જોવા મળી. ફિલ્મમાં મલ્હાર ઠાકર સાથે ટીકુ તલસાણિયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલ્હેરકર અને વ્યોમા નાંદી જેવા જાણીતા કલાકાર છે. જય માતાજી લેટ્સ રોક એક પારિવારિક હાસ્ય અને લાગણીઓથી ભરપૂર ફિલ્મ છે, જે ફેમિલી ફ્લિક્સના બેનર હેઠળ એન અમદાવાદ ફિલ્મ્સ પ્રોડક્શન દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલ છે અને આ ફિલ્મના દિગ્દર્શક મનીષ સૈની છે. આ મજેદાર કોમેડી ડ્રામા ફિલ્મના પ્રોડ્યુસર સિદ્ધાર્થ વડોદરિયા, કાજલ વડોદરિયા અને રવિન્દ્ર સંઘવી છે. મનીષ સૈની અને આકાશ જે એચ શાહ નિર્મિત તથા સચિન અને પટેલ દ્વારા સહનિર્મિત આ ફિલ્મના ડાયલોગ્સ મનીષ સૈની તથા નિરેન ભટ્ટ દ્વારા લિખિત છે. ઉપરાંત આ ફિલ્મના એસોસિએટ પ્રોડ્યુસર અનિરુદ્ધસિંહ રહેવાર, ઉત્કર્ષ મજમુદાર, આર્યન પ્રજાપતિ, શિલ્પા ઠાકર વગેરે કલાકારો પણ આ ફિલ્મમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકાઓમાં નજરે પડશે. મલ્હાર ઠાકરે જણાવ્યું કે વડોદરા એક એટલું ઉર્જાવાન શહેર છે કે અહીં દરેક મુલાકાતમાં કંઈક નવું અને ખાસ અનુભવાય છે. જય માતાજી લેટ્સ રોક એક એવી ફિલ્મ છે જેમાં હાસ્ય, લાગણીઓ અને જીવન વિશેનો મેસેજ એકદમ મજાની રીતથી રજૂ થયો છે. અમે આશા રાખીએ છીએ કે વડોદરાવાસીઓ મારી દરેક ફિલ્મની જેમ આ ફિલ્મને પણ વધાવી લેશે. આ ફિલ્મમાં એંસી વર્ષના દાદીની અનોખી સફર છે, જેમનું શાંત અને સરળ જીવન એક સરકારી યોજનાના કારણે અચાનક ઉથલપાથલ થઈ જાય છે. દાદી હવે જીવન પોતાના ધોરણે જીવવા નક્કી કરે છે અને એ સાથે શરૂ થઈ જાય છે મજા, મસ્તી અને પારિવારિક ઉતાર ચઢાવથી ભરપૂર સફર. ફિલ્મ હાસ્યથી ભરપૂર હોવા છતાં સમાજમાં વૃદ્ધજનોના સ્થાન, નાણાકીય સંઘર્ષો અને પરિવારની મહત્વતા પર એક તીખો સામાજિક વ્યંગ પણ છે. જય માતાજી લેટ્સ રોક એક એવી ફિલ્મ છે જે દર પેઢી માટે કંઈક ખાસ સંદેશ લઈને આવે છે. મજેદાર હાસ્યથી ભરેલી, પરંતુ એક ટકોર કરતી લાગણીસભર સફર. ગુજરાતી સિનેમાના પારિવારિક હાસ્ય અને અર્થસભર સંદેશ લઈને આવી રહેલી ફિલ્મ જય માતાજી લેટ્સ રોક નવ મે બે હજાર પચીસથી તમારા નજીકના સિનેમાઘરોમાં દેખાશે.
હાય, નમસ્તે, હું મલ્હાર ઠાકર. અમારી નવી મસ્ત મજાની ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે નાઇન્થ ઓફ મે, જેનું નામ છે જય માતાજી લેટ્સ રોક. આપ સૌ અ, દર્શક મિત્રોને એટલું જ કહીશ કે ફિલ્મ ખૂબ એન્ટરટેનિંગ છે, ખૂબ મજેદાર છે, ફેમિલી છે, કોમેડી છે, હિલેરિયસ રાઇડ છે, લોકોને ગમે એવી ફિલ્મ છે. એટલે ખાસ પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે નવમી મે અ, આપ સૌ અમારી ફિલ્મ જોવા જજો. તમારા બે કલાક અને પૈસા બંને સો ટકા વસૂલ થશે. Thank you. વેકેશનનો સમય છે, ફૂલ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે, એટલે આપ સૌ અ, ને એટલી રિક્વેસ્ટ છે, પત્રકાર મિત્રો ખાસ, કે જેટલી પણ ગુજરાતી ફિલ્મની વાત આવે લોકો સુધી પહોંચે એવો અમારો આશય છે. આ ફિલ્મ ડિરેક્ટ કરી છે મિસ્ટર મનીષ સૈનીએ, જેમને ઓલરેડી નેશનલ એવોર્ડ મળી ગયો છે અ, અને ખૂબ બધી ફિલ્મો એમણે બનાવી છે. આ અમે લોકો એની આની- આ શૂટ કર્યું અમે અમદાવાદમાં ને અમદાવાદથી નજીકના એક અ, ગામડામાં કર્યું, પણ મેજરલી અમદાવાદ જ છે શૂટમાં.
ખાસ કરીને સારા સ્ટેપ તમારો કયો છે એમાં?
હા, એટલે આ ફિલ્મ તો ઓવરઓલ એટલી બહુ જ મજેદાર છે અને સાથે સાથી કલાકારો છે ટીકુ તલસાનિયા, વંદના પાઠક, શિલ્પા ઠાકર, શેખર શુક્લા, વ્યોમા નાંદી, એટલે બધા મજેદાર કલાકારો છે. લોકો જોડે બેસીને કામ કરવાની જેટલી મજા આવે. અને જ્યારે પણ ફિલ્મની વાર્તા લખાઈ હતી ત્યારથી બધાને ઇન્ટરેસ્ટ પડ્યો હતો, એટલે આ લોકો જોશે એટલે એટલી જેટલી અમે મજા કરી છે એટલી લોકો કરશે.